જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગ. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચમાં આવેલ જંબુસર બાયપાસ રોડ પર આવેલ મૂન રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં ઓલ ઇન્ડિયન કોંગ્રેસ સંગઠન કાર્યાલયના સંચાલક અને રાષ્ટ્રીય અધ્યક્ષ ફિરોજ ખાનજી બાબીના આદેશ અનુસાર ઓલ ઇન્ડિયન કોંગ્રેસ સંગઠનના ગુજરાત યુવા પ્રમુખ જીસાન પથ્થરવાલા, ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખની અધ્યક્ષતામાં જીસાન પથ્થરવાલા તથા મૂન રેસિડેન્સીના સ્થાનિકો અને રાહદારીઓ દ્વારા ઇઠ્ઠોતેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતાના પર્વની ઉજવણી કરવામાં આવી અને રાષ્ટ્રીય ધ્વજ તિરંગો ફરકાવી રાષ્ટ્રીય ધ્વજ તિરંગાને સલામી આપવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટ એ સ્વતંત્ર સેનાનીઓના ઇતિહાસને યાદ રાખવાનો દિવસ છે. સ્વતંત્ર સેનાનીઓને આપણા દેશની આઝાદી માટે પોતાનું જીવનનું બલિદાન આપ્યું છે અને અન્યાયની સામે લડત લડીને પોતાનું લોહી વહાવ્યું છે. આપણો રાષ્ટ્રીય ધ્વજ તિરંગો એ આપણા દેશના ગૌરવ અને આદરનું પ્રતીક છે. આપણે જેમ ધાર્મિક કિતાબોનું રક્ષણ કરીએ છીએ તેમ રાષ્ટ્રીય ધ્વજ તિરંગાનું રક્ષણ કરવું એ આપણા સૌની નૈતિક જવાબદારી છે. આપણો દેશનો રાષ્ટ્રીય ધ્વજ તિરંગો આપણા દેશની આન, બાન અને શાન છે. ઓલ ઇન્ડિયન કોંગ્રેસ સંગઠનના હોદ્દેદારો અને મૂન રેસિડેન્સી એપાર્ટમેન્ટના રહીશોએ અને રાહદારીઓ તથા બીએન ન્યૂઝના સંચાલક સાથે જ બીએન ન્યૂઝમાં ફરજ બજાવતા તમામ પત્રકાર ભાઈઓ તરફથી ભારત દેશવાસીઓને ઇઠ્ઠોતેરમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે અભિનંદન પાઠવ્યા હતા. જય હિન્દ. Reporter Imran Diwan, B N News Bharuch.
को ये जरूरी है कि हमारे जो भी महान लोग जिन्होंने हमारे देश के लिए अपनी जानें कुर्बान की है और जिन्होंने अपना सब कुछ दाव पे लगा दिया, सब कुछ छोड़ दिया, सिर्फ इस देश को आजाद करने के खातिर। आज हमारा ये कर्तव्य है कि हम उन सभी लोगों को याद रखें और उन सभी लोगों के बताए हुए नक्शे कदम पर हम आगे बढ़े, ताकि ये मैं युवाओं के लिए एक मैसेज देता हूं कि तमाम युवा हमारे तमाम जितने भी महत्वपूर्ण लोग हैं, उनके इतिहास को पढ़े और जाने, ताकि आने वाली पीढ़ियां और ये जो यूथ है वो देश को उन्नति और प्रगति के रास्ते पर ले जाए। बस।